તો મિત્રો, બ્લોગ બનાવવામાં તો ખૂબ તકલીફ પડે છે. ચાર પાંચ દિવસના અલગ અલગ કટ ભેગા કરેલા છે, એ બધા જોઈન્ટ કરી અને બ્લોગ બનાવ્યો હોય. જેમ કે એક જ દિવસે ભાગ્યે જેવું બને કે આખો બ્લોગ બને. બાકી મિત્રો, આખો બ્લોગ નહીં બનતો, જેમ કે ચાર પાંચ દિવસના કટ ભેગા કરું ત્યારે એક જ બ્લોગ બનાવવું હોય એનો. જેમ કે પછી એમને એમ વાતોથી તો મિત્રો તમને પણ કંટાળો આવે અને મને પણ મજા ના આવે. તો ચાર પાંચ દિવસના કટ ભેગા કરી આમ બ્લોગ બનાવેલો હોય છે, એટલે મિત્રો બ્લોગ પણ સારો લાગે અને તમને પણ પસંદ આવે. તો આ મારો આખો બ્લોગ જો જોજો, ખૂબ મજા આવશે. અલગ અલગ કટ લીધેલા છે બધા, ચોક્કસ નિહાળજો. ભગવાનનું મંદિરથી શરૂ હોય.
તને ના મળી ગયું મંદિર?
જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું રામા રણુજાવાળા બ્લોગની અંદર. તો મિત્રો જુઓ, ગોળા લઈ અને ઘેર સરવણી અને ભેગો બ્લોગ બનાવવાનો હો. ઘેર જઈ બ્લોગ બનાવીએ, ત્યાં મળીએ. હવે અમિતને બે જણા આયા હતા.
ખરેખર સો રૂપિયાનો બરફ એક થોડો થોડો પેલો કર્યો હોય.
આ આ મારા છે નાચી રહે જો કે લ્યો, બારો બારો મારા હાથ વખોડો.
આ તો મારું છે.
બરફ લઈને આવી ગયા હો.
એ હા લે તું
પકડાના વિફરેલા વાઘ આયા.
આ
તમે અમાર ચેડે ચેડે જમા હતા?
હા,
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 પાપડી લેવા આયા હતા.
પાપડી લેવા આવ્યા હતા.
આયો
પાપડી. તમે પાપડી
તો ભાઈ
આયો બગડાનો વિફરેલો
ચો મેચી તા?
આ મિલતા
વાઘ આયો.
એવું એમ ને. તો મિત્રો બરફ લઈને આવી ગયા.
ખરેખર બરફ એક નંબર બનાવ્યો. કોઈ પડતો ના ભાઈ
હવે એમનું વખાણ ના કર, પેલા ખાવા દે પછી વખાણ કરવાના.
બતાવાય
ત્યારથી બફર ના કરાવી ને કદાચ તેને ખરાબ નીકળો તો
હા,
ના, ખરાબ નહીં નીકળે ગેરંટી આપણા.
ના ખરાબ તો નહીં નીકળે, જેમ કે દેખાવ ઉપરથી જ ખબર પડી ગઈ.
ના ચાલતી વાળો.
દેખાવ પર વસ્તુ ક્વોલિટી બનાવતા એના પર ખબર પડી જાય.
હા, તો મિત્રો એટલે કલર ઢોળાય.
ચાલ લાયા.
હું તો ભાઈ ભોય બેસી જુઓ પ્રેમથી. આ બેસી ગયો.
આપણે આ બેસી ગયા, આપણે આ બેસી ગયા પ્રેમ.
આપણો પોઈ બેસી જાઓ, બધા બધા પોઈ બેસી જાઓ.
ના હું
જો મિત્રો
તું શૂટિંગ કર આજ.
હા રડો.
આજ જીગો નહીં, એટલે જીગો શૂટિંગમાં નહીં આજ.
વાંધો નહીં, હેડો.
બરફ આ બધા, અલ્યા તારી વાટકાન બધું તૈયાર જ છે હોય.
છેલ્લે ખાવ, છેલ્લે ખાવ એના અંદર
વાટકા છૂટી જાય,
હા, એક જ છે ને.
હે અલ્યા એ મારી ચમચી પીણા કામ પડી લાવજી.
વાટકા છૂટી જાય.
એ પડી
અરે લાકડું છે ને, હું હતો છેડે પડે છે લાકડું.
ચીરી ચીરી લાવી દે.
કેટલાય પડ્યા.
લાક લાકડું નહીં યાર, લાકડાની ચમચી છે.
લાકડું નહીં, ચમચી એ.
ચલો હવે સરવણના બ્લોગમાં ધ્યાન આલશું, પછી આપણે ચાલુ કરીએ. તો મિત્રો જો બધાને ભાગ પાડી અને ખાવાનું લઈ લીધું.
બધા કદી એ મસ્ત આવી જુઓ ખાલી તમે, મારા
હમ
શું આવ્યું કે શું આવ્યું?
મસ્ત આવી, તમે જોઈ લો. અરે બરાબર
હો હતા રે
ને મેં બે ભાગ પાડ્યો રહ્યો.
વધારે આવે ને મસ્ત આવી,
એવું.
એરા મેં ભાગ પાડ્યા એટલે કમ્પ્લીટ બે ના આવે.
એ શ્રવણ જોયા
પણ મસ્ત આવી મારે.
હવે
મારી આવે
કોને મિક્સ કરી નાખ્યું બધું.
શું છું બધા આવું
આજે આવું મસ્ત, આવું મસ્ત.
શાક નો રોટલો હું.
સારું.
ઓહો
ખરેખર કહું, સાચું કહું, જે ત્રીસ રૂપિયા કહીએ ને
હા,
મિત્રો, બરફ ખાઈ રહ્યા. આ બાજુ શ્રવણ ખાય હતું.
અમારો વ્લોગ પતી પડે.
ના ભાઈ, હજાર કોઈ કોમ નહીં. આવજે, બાય, ટાટા.
ચો ના, હજી જાય ને, હજી તો જો જાતો નહીં ભાઈ.
ચોકન જાણો.
આ તો
જાતો ને આખો દાડો આમ આમ રખડો.
આ બાજુ રાહુલ આવે. તો મિત્રો, ફિલ્ડિંગ આવી છે. પેલી વખતે ફિલ્ડિંગ આવી હતી, આ વખતે ફિલ્ડિંગ આવી. તો ભરશું ફિલ્ડિંગ.
એ દિલીપ, બોલી જા બે શબ્દ.
ઓ
તમે બંને મોબાઈલ.
પેલું નતા
ભલે આઠ ઓવરમાં પૂરી હો.
શાંતિ છે કે દાડો અઠવાડિયે
ગમે એટલું જોર કરશે, મેચ આઠ ઓવરમાં પૂરી થઈ જાય.
કાલથી લાઈક.
હા, હવે હરાવા બેઠા હતા.
આ તો રન ખાલી થોડા ઓછા પડ્યા,
શું થયું? કેપ ના આવી?
ગભરાઈ જતા પેલા.
તો મિત્રો, હાથમાં લીધું ટિફિન. ટિફિન આલવા તો હું મારા પપ્પા માટે લઈ જાઉં ટિફિન. તો મિત્રો, સાડા ત્રણ વાગ્યા છે. હજી એક વિડીયોનું અડધું શૂટિંગ પટ્યું. મહેમાન આવ્યા હતા, મોડા શૂટિંગ ચાલુ કર્યું. પેલી બાજુ કડવાજીને પાકડી બાંધી ગોવિંદજી. ઉનાળો ચાલુ થઈ ગયો. તો મિત્રો, ઘેર વિડીયો પતી ગયો. ખેતરમાં હો, એટલે હવે અમે ખેતરમાં જવા જઈએ. આગળ બાને જઈએ ને પાછા મળીએ સીધા ખેતર. મિત્રો, ખેતરમાં શૂટિંગ પતી ગયું. હવે બ્લોગ બનાવો એટલે હવે કૂવો જાઓ. આ ખેતર હતું, કૂવો અમારો આ બાજુ, એટલે જાઓ કૂવો. તો મિત્રો, આ છે ઓબલી. ઓબલી ઉપર ચડશું કાતરા ખાવા. હા હા, કાતરા તો બહુ કાકા દેખાય મારા ઓળશે. ચડી તો ના અબલી. તો મિત્રો, ઠેઠ અબલી ઉપર તો ચડી ગયા. કાતરો પાજો તોડ્યો પાજો છો. સાચું બોલજો હો, કેટલાના મોઢામાં પાણી આવો અબલી જોઈને. જો મિત્રો, થોડા કાતરા વેણીએ પછી મળીએ. તો મિત્રો, હું ચડ્યો તો પેલી ઓબલી થઈ અને ઉતર્યો આ ઓબલી થઈને. જુઓ, શક્તિ પોય કાતરા ભેગા કરે. જો, કેટલા બધા પટકો કરી નાખ્યા ખાતા. અને ગામમાંથી ખૂબ બધા છોકરા કાતરા ખાવા ઉપર આવતા. આ મિત્રો, અમે ઓઇલ રહેતા. આજુ ઘર અમારું. તો આજ બાળપણના તાજું કરવાનો મોકો મળ્યો, બ્લોગમાં પણ બતાવી દીધું અને કાતરા પણ ખાઈ લીધા. તો મિત્રો, બાળપણની યાદ તાજી કરી એમાં બહુ મજા આવે. તમે પણ આ રીતનું કોઈક દિવસ બાળપણના તાજું કરી જોજો, મજા આવશે. એમને ખાટા નહીં, એમ તો ખાટા તો જબ્બર નહીં લાગતા ખાટા મને. જો રોટલો ખાવ, રોટલો એ ના હાલે, કાતરો તો ખાઈ જઈએ. તો જો મિત્રો, અરે કાતરાનો ટગો હજી બીજા પડ્યા. શક્તિ વ્યાણા વેલને શક્તિ બધા.
મિત્રો, પડીકાનો બ્લોગ વિડીયો રાખ્યો તો ચેલેન્જનો, એમાં જે પડીકા વધ્યા એનો છેલ્લે હે ને બધા
કાયદેસર તો મિત્રો બોલુભાઈ જીતીને ઘેર લઈ જતા હતા, પણ અમે બધાએ પડાઈ લીધા અને પછી હવે બધા ભેગા થઈને ખાવા બેઠે.
ભાઈ પડા નહીં, પ્રેમથી મેં આલ દીધા એમ આટલા બધા હું નહીં ખાઈ ગયું, લાલો બધા ભેળા થઈને ખાઈએ.
ના ભાઈ, અમે તમે લઈને જવાય ના દો.
અમે ભાઈ જો લોગનું વસ્તુ ને ઘેર તો કદી ના જવા દઈએ.
હા, અમે લઈ તમે લઈ જાઓ એ થોડું થાય.
આ સિગરેટ કહી દીધું હો પાછું. અમે છેલ્લે બધા ભેગા થઈને ખાઈ જઈએ પાછા, ઘેર જવાનું મેળ ના પડે.
એટલે બંકારમાં આલીને કો.
જીત્યા હોય તો મિત્રો અમે ના ઘેર જવા દઈએ.
હા, ખાઈ જ જવાનું.
આ પંજાબી તડકા.
હવે આ આમ તો પેલી ભેળ કહેવાય, આ શી કે ચી ભેળ બનાવે ને એ નક્કી નહીં. જોજો, એકવીસ જાતના પડી કહ્યું આમાં.
બોલો, આ બધું મિલ દેજે, હું પેલું કરી દઉં. આ ઉલટું નહીં ને લઈ જતી. આ ચિત્તોતરમાં વાળી ઘડિયાળ અમે લઈ જઈએ. એ મારા.
જો ભેળ માટેની સ્પેશિયલ આઈટમ આવી છે મમરા.
ચામાં ખાવા તા તમારે ચૂલા ના નાખતો, કજામાં ભરી દો.
સાઈડમાં ભરી દે પ્રેરણા. તો મિત્રો જો આ શી કે ચી ભેળ કહેવાય ખબર નહીં, વાયરી જે ભેળ થી હોય વાયરી ભેળ ખાવું બધા ભેગા થાય.
ખાવા માટે થાળી લાગ.
તો મિત્રો આ બ્લોગને પણ હું આટલે એન્ડ આપીશ. તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા બ્લોગની અંદર, ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.